શકીલ ખાન છે.
શકીલભાઈ, શું થયું હતું?
મારે એકચ્યુઅલી મારો પ્લમ્બરનું કામ છે અને ભાઈ જોડે મેં કામ કર્યું હતું પ્લમ્બરનું, તે મજૂરી મારી બાકી હતી.
કેટલી બાકી હતી?
મારા 5,000 રૂપિયા નકળતા હતા, એમાં મહિનો કાઢી દીધું ને 500 રૂપિયા માટે આપવા માટે બોલાવ્યું મને ને મને મહેલામાં છુરી મારી, 2-3 ઘાવ માર્યા ને મારા અહીંયા જો પટ્ટામાં જો ત્રણ ત્રણ જગા ટાંકા આવ્યા છે, ગોશમાં, ચમડામાં, બધામાં. બહુ મારો હાથ બધું ફેલ થઈ ગયું છે. ડૉક્ટર કે 6 મહિના લાગશે રિકવરી આવવામાં. મારી બહુ ગરમી આવક છે, બહુ સિરિયસ હાલત થઈ ગઈ છે ને કોઈ મને રિઝલ્ટ આપ્યું નથી ને મને કોઈ રિઝલ્ટ જોઈએ છે.
જે અમદાવાદમાં જે તમે રહો છો દાણીલીમડા વિસ્તારમાં, તો સૌથી પહેલાં તમે 100 નંબર ઉપર કોલ ડાયલ કર્યા હતા?
આ કોલ ડાયરેક્ટ કર્યા હતા, 108માં મને લાયા હતા અહીંયા.
108માં તમને લાયા, બરાબર.
હા,
અહીંયા કેટલા દાડાથી સારવાર ચાલે છે તમારી?
મારા 2 દિવસ થઈ ગયા છે અહીંયા, કોઈ રિપોર્ટ આવી નથી પોલીસ જોડે અને પેલા ભાઈ મારવાવાળા બધા બિંદાસ ફરે છે.
હા, અત્યારે તમે પોલીસ પ્રશાસનથી શું અપેક્ષા રાખો છો?
મને ઇન્સાફ જોઈએ છે ઓર મારા મજૂર માણસ છું હું.
હા, તો જે આરોપી માર્યા એનો અત્યાર સુધી અટકાયત કરવામાં નહીં આવે?
હા, કશું નથી આવ્યું, બિંદાસ ફરે છે પેલો માણસ.
તમારા ઉપર જે હુમલો કર્યો છે એનું નામ શું છે?
અબ્દુલ કયુમ છે એનું નામ.
ને ભાઈ ક્યાં રહે છે?
તાસ આપણે દાણીલીમડા side and service gate number 1માં.
મારવામાં કેટલા લોકો હતા?
એક દિવસ એક જણો હતો.
ને ભાઈનું કામકાજ શું છે?
એનું નામ છે અબ્દુલ કયુમને, એનું કામ છે વેલ્ડિંગનું.
ને આ કંઈ અંગત અદાવતમાં તો નહીં થયું?
ના, કોઈ વો નહીં હતી દુશ્મની. મારો પ્લમ્બરનું કામ છે, ભાઈ જોડે પ્લમ્બરનું કામ કર્યું ને પૈસામાં મને રખડાયું ને છેલ્લી વખત મને બોલાયું ને હાથ ચાલાકી કરીને છુરી,
કયા હથિયારથી તમારા ઉપર હુમલો કરવામાં આવ્યો?
હા, ડાયરેક્ટ હુમલો કરવામાં આવ્યો.
કયા હથિયાર જોડે?
આપણે છુરી હતી.
ને તમને જ્યારે માર્યું ત્યારે ત્યાં કોઈ હાજર હતું બીજું?
ના, કોઈ નથી, હું એકલો હતો.
તો તમને કોણે છોડાયું છે?
પેલા મેલ્લાના 2-3 કાકા હતા, એ બધા મને છોડાયા.
હા,
એ તો ભાગી ગયો મારીને મને ને મને 108માં બે બે.
આ જે ઘટના ઘટી છે ત્યાં સીસીટીવી કે કંઈ એવું છે?
હા, સિટી કેમેરામાં ફોટેજ આવી ગઈ છે.
ને આગળ તમારે પોલીસ પ્રશાસનથી શું માંગ છે?
બધું મળી જશે એમાં.
તમારી માંગ શું છે? પોલીસને ન્યાય માટે તમારી માંગ શું છે?
મારે તો ઇન્સાફ જોઈએ છે, એને સજા લાગવી જોઈએ.
અને આરોપીને અટકાવત કરવામાં આવે એવી વિનંતી કરો છો પોલીસ પ્રશાસન?
હા, સાચી વાત.
આપણા ગુજરાતના ગૃહમંત્રી સાહેબ હર્ષ સંઘવી સાહેબ જોડે તમારી શું રજૂઆત છે અને આગળ તમે આ મેટરમાં તમે શું કાર્યવાહી કરવાના છો અને આગળ તમારી શું કાર્યવાહી રહેશે?
મારે તો જો ઇન્સાફ જોઈએ છે, હું મજૂર માણસ છું, મેં કોઈને ઓળખતો નથી. આ મારો ઇન્સાફ જોઈએ છે.
તમે મારવાવાળાને તો ઓળખો છો કોને?
એમની તમે જેની પાસેથી કામ કરવા ગયા હતા, જેનું એ માણસે થર્ડ વ્યક્તિ થ્રુ ગયા હતા કે ડાયરેક્ટ ગયા હતા?
હા હા, હું ડાયરેક્ટ ગયો હતો.
એ કોઈ સામેવાળો માથો ભારી હતા કે એનો ઇતિહાસ કેવું છે જૂનો?
એ તો માણસ વ્યવસ્થિત છે, પણ મને મારવામાં આવ્યું છે, 3-4 ઘાવ માર્યા છે છુરીથી.
બરાબર.
મને પૈસા માંગ્યા.
આપણા દાણીલીમડા પીઆઈ શ્રી સાહેબને પછી એક સિટી કમિશનર સાહેબ શ્રીને તમે શું રજૂઆત કરવા માંગો છો?
એમાં મને ઇન્સાફ જોઈએ છે, એને સજા મળવી જોઈએ.
એને સામેવાળા ઉપર કાર્યવાહી થવું જોઈએ એ અપેક્ષા રાખો છો પોલીસ પ્રશાસન?
હા, સાચી. હા સર, હા, પોલીસ.
આગળ તમારી આ મેટરને લઈને ક્યાં સુધી તમારી લડત ચાલુ રહેશે? અગર તમારા લીગલી એક્શન નહીં લેવામાં આવે તો આગળ તમારી ક્યાં ક્યાં રજૂઆત રહેશે?
હું તો બધામાં જઈશ, પ્રેસમાં એમાં પરચાજ કરીશ. મને ઇન્સાફ મળવા જોઈએ પોલીસ જોડે.
તમને ન્યાય મળવા જોઈએ તમને, બરાબર.
હા હા, ન્યાય મળવા જોઈએ.
2 દાડાથી તમે હેરાન પરેશાન છો.
હા, 2 દાડા છે.
કઈ દવાખાનામાં સારવારમાં કઈ તમને તકલીફ પડે છે કઈ નહીં?
આમાં તો જો મારા હાથમાં ઓપરેશન છે.
તમારા ફેમિલીમાં કોણ કોણ છે
મારા પપ્પા છે, મારી મમ્મી નથી. મારા પપ્પા બી, હું એકલો પોતો છું કમાણાવાળા.
અને ઘરમાં કોણ કમાવાવાળું કોણ છે?
પપ્પા આરામ કરે છે, હું એકલો માણસ છું કમાણાવાળા.
ઓકે, ડન ડન.
ને આગળ.
હિન્દી લે.